નર્મદાના રાજપીપળા નજીક આવેલા કરજણ ડેમની સપાટી ચાલુ સિઝનમાં પ્રથમવાર 115.28 મીટરે નોંધાઈ તથા કરજણ ડેમનું રૂલ લેવલ 115.25 મીટર જાળવવા માટે ડેમના કુલ 2 ગેટમાંથી 1146 ક્યુસેક, હાઇડ્રો પાવર સ્ટેશનમાંથી 350 ક્યુસેક સહિત 1496 ક્યુસેક પાણી હાલ કરજણ નદીમાં છોડવામાં આવી રહ્યું છે.
આજ રોજ તારીખ 5 ઓક્ટોબર 2020ના રોજ કરજણ ડેમની સપાટી 115.28 મીટર નોંધાઈ હતી, જે રૂલ લેવલ 115.25થી વધુ હોય કરજણ બંધના બે ગેટ 20 સેન્ટીમીટર 4 અને 6 નંબર ખોલી 1146 ક્યુસેક પાણી ગેટ વડે તેમજ 350 ક્યુસેક પાણી બે યુનિટ હાઇડ્રો પાવર વડે છોડવામાં આવી રહ્યું છે, જે કુલ મળીને 1496 ક્યુસેક જેટલું થાય છે. ગઈકાલે 4 તારીખના રોજ કરજણ બંધની સપાટી 115.35 મીટર થઈ હતી, જે આ વર્ષની સૌથી વધુ હતી. આ વર્ષે કરજણ બંધ પ્રથમ વખત જ આ વર્ષનું 100% ઉપર લેવલ થયેલ હતું.